ત્રણ લોકોના ડેથ થયા છે અને એક ગંભીર છે. હોસ્પિટલમાં કમિશનર સાહેબ પણ હોસ્પિટલે પહોંચ્યા છે. આ બેદરકારી છે ડ્રાઈવરની હોઈ શકે અને એને ઉપર કડક પગલાં ભરવા જોઈએ અને ભવિષ્યમાં પણ વારંવાર સિટી બસનો થોડો સ્પીડ વધારે હોય છે અને ઘણી વખત પેલું થતું હોય તો એના માટે પણ કાયમી કંટ્રોલ આવે અને કોઈની જિંદગી સાથે ખેલવાડ ન થાય. કેમ કે બસનો ડ્રાઈવર છે, બસમાં બેઠેલા પેસેન્જર, રાહદારીઓ અને વાહન ચાલકો ઉપર પણ એની જવાબદારી હોય છે. શાંતિથી સારી રીતે ચલાવી કોઈ નુકસાન ન થાય એ જરૂર. એ પણ સેવા જ કરે છે તો સેવામાં પણ એને થોડોક કેર કરવી જોઈએ અને આના માટે જે કોઈ જવાબદાર હશે એની ઉપર પગલાં લેવાની ભલામણ કરશો.
એજન્સી સામે પણ કાર્યવાહી થવી
આ એજન્સીનો ફોલ્ટ હોય તો એની ઉપર 100% થવી જોઈએ.
સર, સિટી બસના ડ્રાઈવરો વારંવાર ફરિયાદ આવતી હોય છે કે બેફામ રીતે ચલાવે છે, તેમ છતાં કાર્યવાહી નથી થતી. શું કોઈના મોત થાય પછી જ કાર્યવાહી થાય?
હું એ જ કહેવા માગું છું કે વારંવાર આવી કમ્પ્લેનો આવે છે, વારંવાર સોશિયલ મીડિયામાં પણ આવું આવતું હોય છે કે થોડી સ્પીડમાં વધારે હોય છે. ખરેખર સિટી બસ છે, સિટીમાં શાંતિથી અને લોકોને યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે સબસિડી રૂપ છે, પણ એમાં સ્પીડ ન હોવી જોઈએ અને સ્પીડ થતી હોય તો એને કંટ્રોલ કરવી અથવા તો બસને સ્પીડ બસ જે એની સ્પીડ હોય એને લિમિટ કરી નાખવી જોઈએ, જેથી અમુક કિલોમીટર સ્પીડથી વધુ ચાલી ન શકે.
રામભાઈ, સ્વજનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો પોલીસ દ્વારા.
જી.
સ્વજનો જે મૃતકો છે એના સ્વજનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો.
એ
આ પ્રકારની ઘટનાઓ રાજકોટમાં બની રહી છે.
હા, એમાં એવું છે કે પોલીસે પણ સહૃદયપૂર્વક વર્તવું જોઈએ, સંયમ રાખવો જોઈએ અને જેની ઉપર લાઠીચાર્જ થયો એ કોઈને કોઈ અહીંયા કોઈ ભોગ બનેલા કે સગાવાલા કે એના ઓળખીતા હશે, એના માટે હાજર હોય તો એને સારી રીતે સમજાવીને વ્યવસ્થા કરવી જોઈએ, એ પોલીસે જોવું જોઈએ.
રાજકોટવાસીઓ હવે રસ્તા ઉપર નીકળતા બી છે, કારણ કે આવી બસો બેફામ થઈ છે. રામભાઈ, ખરેખર કડક કાર્યવાહી.
ના, માત્ર રાજકોટના રહેવાસીઓ ડરતા નથી, આપણે ખાલી એટલી જ કંટ્રોલ કરવાની જરૂર છે કે સિટી બસ અથવા તો અન્ય વાહન છે એની સ્પીડ લિમિટ બાંધવી જોઈએ અને ટ્રાફિક સેન્સ જે હોવો જોઈએ એનો અભાવ છે સિટી બસ ડ્રાઈવરોમાં, એના માટે એને શિક્ષણ આપવું જોઈએ.
સર, તમે આવ્યા છો, સારી વાત છે, પરંતુ જેમની ખરેખર જવાબદારી છે, મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, તેઓ હજી સુધી નથી દેખાયા.
બધા અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ.
હજી સુધી નથી દેખાયા એ લોકો.
હવે એ લોકો આવશે, જેમ માહિતી મળે ખબર પડે એમ આવે. હું અત્યારે તમારા ટીવીના માધ્યમથી મને ન્યૂઝ જોવા મળ્યા એટલે હું બાજુમાં છે પહોંચી ગયો.
સાહેબ, 2 કલાક થઈ ગઈ આ ઘટનાને.
મને જે સમાચાર મળ્યા હું તરત આવ્યો. જેમ જેને સમાચાર મળશે તો આવશે, એમાં કોઈ બીજું કરે
મેયર નથી આવ્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નથી આવ્યા.
ડ્રાઈવરો સાહેબ કલેક્ટર જેવું વર્તન કરે છે.
હું જી
ડ્રાઈવરો કલેક્ટર જેવું વર્તન કરે છે, એવી રીતના જ હાકે છે બસ.
એટલે એના માટે કડક પગલાં ભરીએ એવા સત્તાવાળા
ગમે ત્યારે ધોકા લઈને હેઠા ઉતરી જાય, મારે છે, તો એનું કંઈક કરો.
રામભાઈ, આ
ના,
હવે લિમિટ આવી ગઈ છે.
રાજકોટવાસીઓ.
એવી ડ્રાઈવરોની દાદાગીરી ચલાવી ન લેવાય ને ચાલે નહીં. એના માટે.
વિસ્તારમાં ઇન્દિરા સર્કલમાં આજે સવારે એક આરએમસીની ઇલેક્ટ્રિક સિટી બસ જે છે એના દ્વારા એક અકસ્માત સર્જવામાં આવ્યો હતો, જેમાં હજુ સુધી 4 માણસોની ડેથ થઈ ગઈ છે, જેમાં 2 મેલ અને 2 ફિમેલ છે અને આના સિવાય 3 ઇન્જર્ડ છે, જેમાં એક ફિમેલ ઇન્જર્ડ છે અને 2 મેલ ઇન્જર્ડ છે. આ રીતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને અત્યારે સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં એક પંચનામું કરી દેવામાં આવ્યું છે અને જે બસ જે છે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને આરટીઓની હાજરીમાં એમનો મિકેનિકલ પરીક્ષણ ચાલુ છે અને ડ્રાઈવર જે છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ડ્રાઈવર ઉપર પોલીસ જાપ્તો મૂકી દેવામાં આવ્યો છે અને ડ્રાઈવરનો બ્લડ સેમ્પલ લઈ લેવામાં આવ્યો છે. એમાં કોઈ એલ્કોહોલ અથવા ડ્રગ્સની હાજરી હશે તો એના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી હશે કરી દેવામાં આવશે. એના
એજન્સી સામે કઈ પ્રકારની કાર્યવાહી?
આ તપાસનો વિષય છે, તપાસમાં આગળ જે આવશે એના વિરુદ્ધ કાર્યવાહી કરશે. કુલ હજુ સુધી જે માહિતી મળી છે એમાં 2 મેલ અને 2 ફિમેલ, આ રીતે કુલ 4 ડેથ થયા છે અને 3 ઇન્જર્ડ છે.